ચેન્નઈમાં ઓગસ્ટમાં રાષ્ટ્રીય મહિલા ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન, ગુજરાતના ચૌદ ખેલાડીઓની પસંદગી કરવામાં આવી. ચેન્નઈમાં ઓગસ્ટમાં રાષ્ટ્રીય મહિલા ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન, ગુજરાતના ચૌદ ખેલાડીઓની પસંદગી કરવામાં આવી. આગામી ઓગસ્ટમાં ચેન્નઈમાં રાષ્ટ્રીય સ્તરના મહિલા ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવાનું છે. આ સન્માનિત ટુર્નામેન્ટમાં સમગ્ર ભારતથી શ્રેષ્ઠ મહિલા ખેલાડીઓ ભાગ લેશે અને ટેનિસ બોલ ક્રિકેટના વધતા પ્રચારને આગળ ધપાવશે. આ રમત માટે મહિલાઓની ભાગીદારી પ્રોત્સાહિત થાય તે માટે આ કાર્યક્રમ ખાસ મહત્વનો છે અને ખેલાડીઓને એક ઉચ્ચ સ્તરીય સ્પર્ધામાં પોતાનું અભ્યાસ અને પ્રતિભા દેખાડવાનો અવસર બતાવે છે. ગુજરાતની ટીમ માટે કડક પસંદગી પ્રક્રિયા અંતર્ગત કુલ ચૌદ પ્રતિભાશાળી મહિલા ખેલાડીઓને ટીમમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. ચૂંટાયેલા ખેલાડીઓએ તેમના કુશળતા, સમર્પણ અને ટીમવર્ક દ્વારા પોતાનું સ્થાન બનાવ્યું છે. ગુજરાતની મહિલા ટીમ આ રાષ્ટ્રીય સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી રાજ્યનું ગૌરવ વધારવાનું લક્ષ્ય રાખે છે. આ ટુર્નામેન્ટને લઈ અને આયોજકો અને કોચો મહત્વપૂર્ણ પ્રતિભાવ આપી રહ્યા છે અને એમનું માનવું છે કે આવા કાર્યક્રમોમાં મહિલાઓમાં રમતગમતના ક્ષેત્રમાં સમર્થતા અને પ્રોત્સાહન વધારશે. દેશભરમાં મહિલા ક્રિકેટના વિકાસ માટે આ શાનદાર પગલું માનવામાં આવે છે અને આ ટુર્નામેન્ટ ચેન્નઈમાં રમાતા રમતો માટે દરેક લોકોમાં ઉત્સાહ અને આશાઓ જગાવી રહ્યું છે.
અમે અમારી ટીમ લઈને જઈ રહ્યા છીએ ચેન્નઈ ખાતે ક્રિકેટ રમવા માટે. આપણે એક્સરસાઇઝ તો કરતા હોઈએ છીએ નોર્મલી, પરંતુ ક્રિકેટ એક એવી સ્પોર્ટ છે જેમાં રનિંગ, વોકિંગ અને બધી જ એક્ટિવિટી થાય, જેમાં માઇન્ડ બી ક્લિયર જોઈએ અને ફિઝિકલી બી આપણે ફિટ હોવા જોઈએ. તો અમે ખૂબ ખુશ છીએ અહીંયા ક્રિકેટને લઈ જવા માટે અને ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા માટે.
અમારી સાબરકાંઠાની ટીમ તેમજ અન્ય જિલ્લાઓમાંથી બીજી ત્રણ ત્રણ બહેનો સિલેક્ટ થઈ, એમ કુલ અમે ચૌદ બહેનો ત્યાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છીએ. તે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે.
આવનાર પહેલી, બીજી અને ત્રીજી ઓગસ્ટે ચેન્નઈ મુકામે આ સ્પર્ધા યોજાશે, જેમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ હિંમતનગરની આ બાર બહેનો કરવાની છે. ખૂબ ખૂબ અભિનંદન તમામ બહેનોને.